તો બોટાદ શહેરના હિફલી વિસ્તારમાં પ્રેમ લગ્નની અદાવતમાં હિંસક હુમલાની ઘટના સામે આવી હતી. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે 15 જાન્યુઆરીએ બનેલી ઘટનામાં 8 શખ્સોએ લાકડીઓ વડે વાહનોમાં વ્યાપક તોડફોડ કરી હતી, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે આ મામલે વાહનોમાં તોડફોડ કરનાર 8 શખ્સો સામે પોલીસમાં ફરિયાદ થતાં પોલીસે વિડીયોને આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે બોટાદમાં 8 શખ્સોએ લાકડીઓ વડે હુમલો કર્યો હતો, ત્યારે વાહનો પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે બોટાદમાં પ્રેમ લગ્નની અદાવતમાં હિંસક હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે વિડીયોને આધારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બોટાદ શહેરના હિફલી વિસ્તારમાં પ્રેમ લગ્નની અદાવતમાં હિંસક હુમલાની ઘટના સામે આવી, જેમાં સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. ત્યારે 15 જાન્યુઆરીએ બનેલી ઘટનામાં 8 શખ્સોએ લાકડીઓ વડે વાહનોમાં વ્યાપક તોડફોડ કરી હતી, જેનો વીડિયો સામે આવ્યો છે. આ મામલે વાહનોમાં તોડફોડ કરનાર 8 શખ્સો સામે પોલીસમાં ફરિયાદ થતાં પોલીસે વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે.